નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Sardar Patel સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલ સરકાર સામે આક્રમણ રૂપમાં જોવા મળ્યા. અધ્યક્ષે કહ્યું, સરકાર લગ્ન નોંધણી કાયદામાં સુધારો નહીં કરે તો પાટીદાર આંદોલનની જેમ ફરી દરેક સમાજોને સાથે રાખી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના રતનપુર ગામમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં જાહેર મંચ પરથી જણાવ્યું કે સરકાર લગ્ન નોંધણીના કાયદામાં સુધારાના મુદ્દાને લઈ અધ્યક્ષ આક્રમણ રૂપમાં જોવા મળ્યા. અધ્યક્ષે મિટિંગમાં જણાવ્યું કે ગુજરાતના મુખ્યમંત્રીને રૂબરૂ મુલાકાત કરી છે અને રજૂઆત પણ કરવામાં આવી છે, પણ સરકાર જો આ મુદ્દાને ઝડપી નિર્ણય નહીં લાવે તો ગુજરાતમાં પાટીદાર આંદોલન જેવું દરેક સમાજોને સાથે રાખી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. સર્વ સમાજના 51 આગેવાનોની ટીમ સાથે ફરી મુખ્યમંત્રીને રૂબરૂ મુલાકાત કરી રજૂઆત કરવામાં આવશે. જરૂર પડશે તો ગાંધીનગર ખાતે હજારોની જનસંખ્યામાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન પણ કરીશું. તેમજ આગામી સમયમાં SPG અને સર્વ સમાજની મિટિંગ દ્વારા સમગ્ર ગુજરાતમાં દરેક ઝોન વાઇઝ લગ્ન નોંધણી સુધારા અભિયાનને લઈ સમાજોમાં જાગૃત કરવા માટે મોટા કાર્યક્રમો કરવામાં આવશે.
શ્રી સરદાર પટેલ સેવાદળ SPG દ્વારા આજે સાબરકાંઠા જિલ્લાના રતનપુર ખાતે હજારો ભાઈઓ બહેનોની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે એટલા માટે સભા કરવામાં આવી કે લગ્ન નોંધણીમાં સુધારો થાય એ માટે SPG છેલ્લા 4 વર્ષથી સરકાર સામે લડી રહ્યું છે અને એના લડતના આજે આંદોલનની શરૂઆત અમે રતનપુર ગામથી કરીએ છીએ અને આવનારા દિવસોની અંદર તમામ તાલુકા જિલ્લાએ SPG મોટી સંખ્યામાં પાટીદારો યુવાનો સર્વ સમાજની ટીમ સાથે સર્વ સમાજના ભાઈઓ બહેનો દ્વારા અમે દરેક તાલુકા જિલ્લાએ કલેક્ટરશ્રી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાના છીએ અને લગ્ન નોંધણીના સુધારામાં વહેલામાં વહેલી તરીકે સુધારો થાય અને જે યુવા દીકરીઓ બચાવવા માટેની અમારી જે લડત છે એ લડતની શરૂઆત અમે આજે રતનપુર ગામથી કરીએ છીએ અને આવનારા સમયની અંદર અમે આખા ગુજરાતની આ રીતે દરેક તાલુકા જિલ્લાએ રેલી સભા સ્વરૂપે આંદોલન કરીશું અને સરકારશ્રીને વહેલામાં વહેલી તકે મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે છેલ્લા 2 વર્ષથી એવું કહી રહ્યા છો કે દીકરીઓના લગ્નના કાયદામાં સુધારો થવો થવો જોઈએ અને કાયદા મંત્રીને મળીને પણ અમે વારંવાર રજૂઆત કરી છે, મુખ્યમંત્રીને પણ વારંવાર રજૂઆત કરી છે. સભાની અંદર મુખ્ય મહેમાન તરીકે મુખ્યમંત્રીશ્રીને બોલાવ્યા હતા 2 વર્ષ પહેલા, એમને પણ કહ્યું હતું કે ખરેખર એમને પણ એવું લાગી રહ્યું છે કે જે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે એ કાયદામાં સુધારો કરવો જોઈએ. તો હું આ મીડિયાના માધ્યમથી સરકારશ્રીને પણ કહેવા માંગુ છું કે વહેલામાં વહેલી તકે જો કાયદામાં સુધારો નહીં થાય તો જેમ પાટીદાર આંદોલન થયું હતું એમ સર્વ સમાજને સાથે રાખી અમે આંદોલન કરવા આજથી એનો શુભારંભ કરીએ છીએ અને આવનારા સમયની અંદર અમે આંદોલન સ્વરૂપે દરેક તાલુકા જિલ્લાએ આવેદનપત્ર આપીશું. જય સરદાર, ભારત માતા.